નમસ્તે ખેડૂત મિત્રો, સોનીભાઈ આવી ગયા છે તલના વાહનની હરાજી લઈને. તારીખ 3/6/2025, બોટાદ માર્કેટિંગ યાર્ડ બજાર આજે પણ થોડાક 30-40 રૂપિયા ઢીલા છે. ઊંચામાં 1970-80નું નામ પડ્યું છે. તો ચાલો હરાજી જોઈ લઈએ. લાગત ભાવ છે 1500થી માંડી 1700ના ભાવ છે લાગત.
1400 રૂપિયા, 1400 રૂપિયા, 1400.
કઈ દેજે ભાઈ જેનું પેન્ડિંગ કહી દેજે જેનું.
નાનજીદા 1400. 5, 10, 15, 20, 25, 20. ભાઈ 1420 રૂપિયા 20, 23, 25, 25, 30, 35, 40, 45, 50, 55, 60, 65, 70, 75, 80, 85, 90, 95, 1500.
એક જાયરું હો તમ તારે.
5, 10, 15, 20, 25, 30, 35, 40, 45, ભાઈ 1545, 50, ભાઈ 1550 રૂપિયા 50, 55 રૂપિયા, ભાઈ 55 રૂપિયા, 55 રૂપિયા 55, 60, 65, ભાઈ 65 રૂપિયા, 65 રૂપિયા મોન્ટુ કઈ નાખો.
એમને આપો એમને મોન્ટુભાઈ. બોલ. 1565 રૂપિયા મોન્ટુ લખજે ભાઈ.
1565, 1565,
એ લે, આ તો દાણો છે દાણો.
10, 15, 20, 25, 30, 35, 40, 45, 50, 55, 60, 65, 70, 75, 80, 85, 90, 95, 1600. 5, 10, 15, 20, 10.
હાલો ભાઈ, પેપડા રેખો દાણો છે.
પરિમલભાઈ 15, 20, 25, 30, 35, 35, 35, 40, 45, 50, 55, 60, ભાઈ 1660 રૂપિયા, 60 પંચાના કરો.
1660.
1660, 1660.
યાદ કરવાનું તારે લે.
શ્રેયાંશભાઈ નંદલાલ લીપચંદ વાળા. બસ.
હા, લખજે હાથ બે.
1400 પૂરા.
બે દી વાયદા જીરામાં વધે. જીરું તો 50 બોરી છે આવક.
1700 રૂપિયા, 1700 રૂપિયા,
લે છે સ્ટોક તો છે નહીં.
ભાઈ 1700 રૂપિયા, 1700 રૂપિયા, 1700, ભાઈ 1700 રૂપિયા, 1700 રૂપિયા, 1700. બોલ. 25, 10, 25, 30, 35, 40, 45, 50, 75, 80, 85, 90, 95, 1800. 5, 5, 5, ભાઈ 1805 રૂપિયા, 5, 10, 15, 20, 25, 25, ભાઈ 1830, 35, 40, 45, 50, 55, 60, 65, 70, ભાઈ 1870 રૂપિયા, 71, 75, 80, 85, 80, ભાઈ 1880.
1880.